Quest Foundation presents Ma Swamini Prerna, March April 2024. The theme of the magazine is Kindness, Love, Compassion.
મૈત્રી, પ્રેમ, અનુકંપા. લેખક ભાણદેવ. પ્રસ્તાવ. સાત્વિક ચિત્તનું એક લક્ષણ છે કે તે સહુના પ્રત્યે સદભાવ અનુભવે છે. આ સદભાવ ત્રણ સ્વરૂપ ધારણ કરે છે. આ સદભાવ ત્રણ સ્વરૂપે અભિવ્યક્ત થાય છે: મૈત્રી, પ્રેમ અને અનુકંપા. પહેલું મૈત્રી. સમાન ભૂમિકા પર સ્થિત બે સદભાવી આત્માઓ વચ્ચે જે સ્નેહભાવ અનુભવાય તેને મૈત્રી નામ આપવામાં આવે છે. આમ મૈત્રી એટલે સદભાવયુક્ત ઘનિષ્ઠ સંબંધ. આ મૈત્રી જ્યારે ગહન અને વ્યાપક સ્વરૂપ ધારણ કરે ત્યારે તે બે વ્યક્તિઓ પૂરતી મર્યાદિત રહેતી નથી. આ મિત્રભાવ વિકસીને વ્યાપક સ્વરૂપ ધારણ કરે છે ત્યારે તે પ્રાણી માત્ર પ્રત્યે મૈત્રી ભાવનું સ્વરૂપ ધારણ કરે છે. સર્વ પ્રત્યે મિત્રભાવ આ મૈત્રીનું વ્યાપકત્મ સ્વરૂપ છે. સામાન્ય મૈત્રીનું સ્વરૂપ એવું હોય છે કે તમે મારા મિત્ર છો તો હું તમારો મિત્ર છું, અન્યથા નહીં. પરંતુ મૈત્રી જ્યારે સર્વવ્યાપી મૈત્રીનું સ્વરૂપ ધારણ કરે ત્યારે તે અન્ય પાસેથી મૈત્રીની અપેક્ષા રાખે નહીં. ત્યારે તો તમે મારા પ્રત્યે ગમે તે ભાવ ધારણ કરો તો પણ મને સર્વ પ્રત્યે અને તદનુસાર તમારા પ્રત્યે પણ મૈત્રી છે. આ મૈત્રી બિનશરતી મૈત્રી છે. આ મૈત્રીનું સર્વવ્યાપી સ્વરૂપ છે. મૈત્રીનું આ વ્યાપકત્મ સ્વરૂપ તે માત્ર સંબંધ નથી, પરંતુ ચેતનાની એક મૂલ્યવાન અવસ્થા છે. બીજું પ્રેમ. મૈત્રી જ્યારે ગહન સ્વરૂપ ધારણ કરે ત્યારે તે પ્રેમનું સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે તે પ્રેમ બને છે. સામાન્ય વ્યવહારમાં આપણે જેને પ્રેમ કહીએ છીએ તે વિશુદ્ધ પ્રેમ નથી. તેમાં પ્રેમનું પ્રમાણ અલ્પ અને આસક્તિનું પ્રમાણ અધિક હોય છે. પ્રેમની વ્યાખ્યા આપવાનું કાર્ય બહુ કઠિન છે. પ્રેમ તો આત્માના ગુણધર્મો છે. આ પ્રેમ જ્યારે પરમાત્મા પ્રત્યે અનુભવાય છે ત્યારે તે ભક્તિનું સ્વરૂપ ધારણ કરે છે. નારદજી ભક્તિનું સ્વરૂપ સમજાવતા કહે છે, સાત્વસ્મિન પરમ પ્રેમરૂપા. નારદ ભક્તિ સૂત્ર.
આ ભક્તિ ઈશ્વર પ્રત્યે પરમ પ્રેમ સ્વરૂપા છે. વસ્તુતઃ પ્રેમ તો અહંકારના વિલીનીકરણની મહાન ઘટના છે. કબીરજી કહે છે, પ્રેમ ન બાડી નીપજે, પ્રેમ ન હાટ બિકાય, રાજા પ્રજા જો ચાહે શીશ દેઈ લઈ જાય. આમ યથાર્થ અને વિશુદ્ધ પ્રેમ તો એક અસાધારણ મૂલ્યવાન ઘટના છે. પ્રેમ શું છે તે સમજવા માટે મીરાને પૂછો. પ્રેમ શું છે તે સમજવા માટે વૃંદાવનની ગોપીઓને પૂછો. જાણીએ કે અજાણીએ માનવ ચેતનામાં કોઈને કોઈ સ્વરૂપે પ્રેમનો કોઈક અંશ હોય જ છે. માતાને સંતાન પ્રત્યે અનુભવાય છે તે શું છે? અરે, પશુ પક્ષીઓ અને વૃક્ષ વનસ્પતિઓમાં પણ કોઈક સ્વરૂપે, ભલે બીજ સ્વરૂપે પણ પ્રેમનો અંશ હોય છે. કરવાનું શું છે? વિશુદ્ધ અને પરમ પ્રેમની પ્રાપ્તિ માટે શું કરવાનું છે? તેમાં બે તત્વોનો વિકાસ કરવાનો હોય છે. પહેલું વિશુદ્ધિકરણ, બીજું ગહનતા, ત્રીજું અનુકંપા. અનુકંપા એટલે કરુણા. સામાન્ય રીતે સુખી માનવીને દુઃખી પ્રત્યે અને બળવાનને નબળા પ્રત્યે સહાયભૂત થવાનો ભાવ અનુભવાય તેને આપણે દયા કહીએ છીએ. આ દયા પણ અનુકંપાનું એક સ્વરૂપ છે, પરંતુ આ પ્રાથમિક સ્વરૂપ છે અને પ્રથમ પગથિયું છે. અનુકંપા અર્થાત કરુણા તો ઘણી ગહન છે અને ઉચ્ચતમ અવસ્થા છે. ભગવાન બુદ્ધ અને ભગવાન મહાવીર જીવો પ્રત્યે જે ભાવ અનુભવે છે તે કરુણા છે અને તે જ અનુકંપાનું યથાર્થ અને ઉચ્ચતમ સ્વરૂપ છે. આ ભગવંતોની કરુણામાંથી ધર્મ પ્રગટે છે. આ ભગવંતોની અનુકંપામાંથી આધ્યાત્મ પ્રગટે છે અને આધ્યાત્મ પથનું નિર્માણ થાય છે અને તે માર્ગ પર ચાલીને જીવો મોક્ષ પદને પ્રાપ્ત કરે છે. અનુકંપા અર્થાત કરુણાથી પ્રેરાઈને જ મુક્ત પુરુષો બદ્ધ જીવોને મુક્ત પથે પર દોરે છે. સમાપન. આમ મૈત્રી, પ્રેમ, અનુકંપા એક જ પરમ ભાવનાના ત્રણ સ્વરૂપો છે. આ ત્રણ તત્વો થકી જ જીવોનો આધ્યાત્મ પથ સુકર બને છે.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.